નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઝારખંડના લાતેહાર જિલ્લામાં ત્યારે રવિવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. છત્તીસગઢથી જાનૈયાઓને લઈ આવી રહેલી એક ખાનગી બસ ઓરાસા ઘાટીમાં ત્યાં અનિયંત્રિત થઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં પાંચ મહિલાઓના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની આશંકા છે. છત્તીસગઢના બલરામપુર ત્યારે જિલ્લાના મહાગંજના ત્યારે ગામથી એક કાર્યક્રમમાં ભાગ લેવા માટે આશરે એંસી જેટલા લોકો બસમાં સવાર થઈને ત્યારે મોવાડા આવી રહ્યા હતા. ઓરાસા ઘાટીના વળાંક પર ચાલક ત્યારે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ચીસાચીસ સાંભળી સ્થાનિક ગ્રામો મદદ માટે દોડી આવ્યા હતા અને ખાનગી બસો દ્વારા ત્યારે વાહનો દ્વારા ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મહુવાડાની સરકારી હોસ્પિટલ ઘાયલોની ભરાઈ ગઈ હતી, જ્યારે સ્થાનિક ડોક્ટરની સાથે ખાનગી ક્લિનિક પ્રેક્ટિશનરો પણ અત્યારે ઇજાગ્રસ્તોને સારવાર કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.